હરણી બોટકાંડમાં મૃત્યુ પામનાર બાળકી રોશની શિંદેના માતા પિતાએ તેનું વાર્ષિક શ્રાદ્ધ કર્યું હતું, જ્યાં ભાજપના કોર્પોરેટર આશિષ જોશીએ પણ હાજર રહીને તેમને સાંત્વના પાઠવી હતી.
એક જ મારી દીકરી હતી, એમના થ્રુ અમે બધા સપના જોઈ રહ્યા હતા અને તમે એવું બધું કરી નાખ્યું તો પછી અમે કોઈના પાસે ન્યાયની આશા માંગવાની, કોઈના પાસે ન્યાય માટે લડવાનું? એ તો આશીષ સર છે, તો એમના કારણે અમે તો ઊભું રહીને કહી બી શકીએ છીએ તો અમે ન્યાય આપો, નહીં તો અમારા ગરીબનો તો તમે લોકો કશું ચાલી પણ ના દે.
vadodara શહેરમાં વર્ષ 2024માં 18 જાન્યુઆરીએ બનેલા હરણી બોટકાંડે સમગ્ર રાજ્યને હચમચાવી નાખ્યું હતું. આ બનાવમાં 12 નિર્દોષ બાળકો અને 2 શિક્ષિકાઓએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ બનાવને એક વર્ષ પૂર્ણ થવા આવ્યું છે, જોકે મૃતક બાળકોના પરિવારજનો હજી પણ ન્યાયની રાહ જોઈ રહ્યા છે. આજે હરણી બોટકાંડના મૃતક બાળકો અને શિક્ષિકાઓની તિથિ પ્રમાણે વાર્ષિક પુણ્યતિથિ છે, ત્યારે આ હરણી બોટકાંડમાં મૃત્યુ પામનાર બાળકી રોશની શિંદેના માતા પિતાએ તેનું વાર્ષિક શ્રાદ્ધ કર્યું હતું, જેને લઈને ભાજપના કોર્પોરેટર આશિષ જોશીએ રોશનીના માતા પિતા સાથે મુલાકાત કરી હતી, સાથે જ તેમને સાંત્વના પાઠવી હતી. આ દરમિયાન આશિષ જોશીએ શું કહ્યું સાંભળો.
vadodara શહેરમાં હરણી બોટ દુર્ઘટનામાં 12 બાળકો અને 2 શિક્ષિકાઓના મૃત્યુ થયા હતા. આજે તમામ 12 બાળકોને શિક્ષિકાઓને તિથિ પ્રમાણે એક વર્ષ પૂરું થયું છે અને તારીખ પ્રમાણે આવનાર 18 તારીખે એક વર્ષ પૂરું થશે. આજે બોટકાંડમાં મૃત્યુ પામનાર રોશની શિંદેના માતા પિતાએ એનું વર્ષ શ્રાદ્ધ તિથિ પ્રમાણે આજે રાખ્યું છે. એક વર્ષ થયા બાદ પણ પરિવારજનો ન્યાય માટે અને વળતર માટે ક્યાંક ને ક્યાંક રઝળી રહ્યા છે. ત્યારે મેં આ પ્રસંગે એમના દુઃખને હળવું કરવા આજે હું એમની સાથે જોડાયો છું. ગઈકાલે વળતર માટે પ્રાંત અધિકારી દ્વારા જે શાળા સંચાલકોને અને વીએમસીને નોટિસ આપવામાં આવી હતી, એના જવાબમાં જે શાળા સંચાલકો દ્વારા એફિડેવિટ કરવામાં આવ્યું કે અમારા આ પ્રકરણમાં અમારી કોઈ લાયબિલિટી નથી, જે પણ કંઈ જવાબદારી છે કોટિયા બંધુની છે, એ બહુ દુઃખદ બાબત છે.
શાળા સંચાલકોએ આ પરિવારના ઘા પર મીઠું ભેભરવાનું કામ કર્યું આ પ્રકારનું એફિડેવિટ કરીને. ત્યારે હું એટલું જ કહીશ કે અમને ચોક્કસ ન્યાય મળવાનો જ છે. જે પણ કંઈ ખોટી રીતે લેક ઝોનના દરખાસ્તો થઈ છે, કોન્ટ્રાક્ટ અપાયા છે અને શાળા સંચાલકોની જે નિષ્કાળજી છે, બેદરકારી છે, એ પણ સામે આવી છે. ત્યાં હાજર કોઈપણ મહિલા સિવાય કોઈપણ પુરુષ હાજર નહોતા. મેનેજર હોય કે પ્રિન્સિપાલ હોય, સ્કૂલના કોઈપણ જો પુરુષ પર્સન કોઈ હાજર હોત તો આ બે શિક્ષિકાને અને કોઈ 4-5 બાળકોને પણ બચાવી શક્યા. એટલે શાળાની બેદરકારી છે. આજે દીકરી રોશની શિંદેના માતા પિતાએ વર્ષ શ્રાદ્ધ રાખ્યું છે, એટલે એમના ત્યાં જ આવ્યો છું. નાના બાળકોને એની યાદમાં એમના દીકરાને સાથે રાખીને અહીંયા ચોકલેટ વિતરણ કરી અને બધાએ રોશની શિંદેના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી છે. આવનાર દિવસમાં જ્યારે વર્ષ પૂર્ણ થશે 18 તારીખે, ત્યારે હું તમામ પીડિત પરિવારના સાથે રાખીને હરણી લેક ઝોનની પણ મુલાકાત લઈશ.
જે એક વર્ષ પૂરું થયું, અમે ન્યાય માટે તો કાલે પહેલા દિવસથી લડી રહ્યા છે. કાલે પણ અમે પ્રાંત અધિકારી પાસે જઈને આવ્યા તો એ સ્કૂલવાળાને ચોખ્ખું કહી દીધું કે અમે નિર્દોષ છે, બધું કોર્ટે અમે સોંપાયેલું હતું, અમે કશું કરેલું નથી આવું બધું. તો અમે તો છોકરા એમને સોંપેલા હતા. એમને કીધું હતું ગેટના અંદર, તમે ગેટના અંદર સોંપી દો તો એ બાળકો અમારા બાળકો હોય, તો તમે તમારા બાળકોની હું જ કાળજી લીધી. તમે તો અમારા બાળકોને મરવા માટે તલાવમાં ઠંડા પાણીમાં લઈ ગયા. એટલી બેદરકારી કે તમે કંઈ જાણ નહીં કરી કે તઈ કઈ સેફ્ટી છે કંઈ નહીં. તમે બાળકોને એવી રીતે લઈ ગયા તો કશું સેફ્ટી નહીં અપાઈ, કશું નહીં, કોઈ મેલ પર્સન નહીં મૂક્યો, કોઈ જ નહીં મૂક્યું. એટલો બધું બેદરકારીના લીધે તમને અમારા બાળકોની જાન ગુમાવી દીધી અમે લોકોને. તો પણ તમે કહો છો કે અમે નિર્દોષ છે. તો અમે ન્યાય માટે કોઈના પાસે આશા રાખવાની, કોઈના પાસે જવાનું અમે ન્યાય માટે? અમારા નજરમાં તો સ્કૂલ સૌથી પહેલી સ્કૂલ ગુનેગાર છે. તો મારું એ જ કહેવાનું છે કે તમે એના ઉપર એક્શન લો, એ સ્કૂલ બંધ કરાવી દો અને એ લોકોને સજા આપો. કે એમની જ બેદરકારીને લીધે, એમની નિષ્કાળજીના લીધે 12 બાળકોનો જીવ ગુમાયો છે. અમારો સપનો હતો કે અમારી દીકરી બનશે, કશું આગળ વધશે, ગરીબીથી અમે આગળ એને ઇન્ડિપેન્ડન્ટ બનાવીશું. એટલે તો અમે ગરીબ થઈને પણ સપના જોયા કે મેં મારા છોકરીને ઇંગ્લિશ મીડિયમ બનાવું. તો કેમ અમે ગુનો કર્યો છે સપના જોઈને? કેમ ગરીબ લોકોને સપના જોવાનો અધિકાર નથી? તમે આવું બધું કરીને અમારો અધિકાર મારી નાખે છે. અમે સપના જોવાનો અધિકાર નથી? આવું બધું તમે જતાઈ રહ્યા છો.
એક જ મારી દીકરી હતી, એમના થ્રુ અમે બધા સપના જોઈ રહ્યા હતા અને તમે એવું બધું કરી નાખ્યું તો પછી અમે કોઈના પાસે ન્યાયની આશા માંગવાની, કોઈના પાસે ન્યાય માટે લડવાનું? એ તો આશીષ સર છે, તો એમના કારણે અમે તો ઊભું રહીને કહી બી શકીએ છીએ તો અમે ન્યાય આપો, નહીં તો અમારા ગરીબનો તો તમે લોકો કશું ચાલી પણ ના દે.
તિથિ પર આજે અમારે જમવાનું રાખ્યું છોકરા માટે, નાના નાના બાળકો માટે. આજે અમારું છોકરું વરસ થઈ ગયું છે અને તિથિ પરવાની 18 તારીખે એનું વરસ થાય છે. અમે તિથિ પરના 7 તારીખ જમવા રાખ્યું છે. વરસ થઈ ગયો. વરસ પછી પ્રિન્સિપલ સર બહાર આવ્યા, જેવા એસીમાં બેસવાવાળા માણસો છે, મોટા મોટા માણસો છે, એટલા માટે ભાઈ કે અમે પછી થઈ ગયા. ત્યાં બી એની એસ્કુડી બતાવતો કે આમ આમ ને તેમ કરતો, એને આમ એવો જ લાગતો રહ્યો તે બાજુ કશું કીધું નહીં કે મારો કોઈ એમના રોલ જ નથી કે અમે તો છોકરા તો સ્કૂલને આપેલા ને, અમે છોકરા તો સ્કૂલમાં આપેલા, તો નિર્દોષ તું શેનું છો?
એ તો એવું છે, મારો ગુનો નથી છું, હું નિર્દોષ છું.
આ કે મેં નિર્દોષ છું, મારું કંઈ નહીં થવાનું છે. તો હવે આના કોના મોટા મોટા હાથ છે એના કાંઈ?
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.